જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક જોરદાર ચેલેન્જ વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે ચેલેન્જ કરવાના છીએ સ્મશાનમાં. મારા ભાઈ ખતરનાક વરસાદ પણ અંધાર્યો છે, હમણાં લગભગ અડધો કલાક પહેલા વરસાદ આવ્યો છે. એટલે જોઈએ કે ભાઈ આજે શું થાય છે. બાકી તમે બધા વિડીયોને એન્ડ સુધી નિહાળજો, કારણ કે આજના વિડીયોમાં જોરદાર અખતરા થવાના છે, બીકે લાગવાની છે અને વરસાદ આવે છે એટલે મારા ભાઈ તકલીફો તો બહુ બધી પડવાની છે. બસ તમે બધા દિલથી સપોર્ટ કરજો એટલે અમને તકલીફો પડી એવું લાગશે જ નહીં, બરાબર છે? તો ચલો તાન આપણે પહેલાં આપણો સામાન બહાર કાઢી લઈએ. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ, ધીમે ધીમે ઝરમર ઝરમર. અને આજે અમે અમારી ટીમ સાથે આવી ગયા છે, ટીમમાં નવા મેમ્બરો એડ કર્યા છે. કેમ છો જયભાઈ, મજામાં છો ને?
બસ ભાઈ, મજા મજા.
હર્ષભાઈ મજામાં કે બીક બીક લાગે છે?
કોઈ નહીં.
નહીં લાગતી ને?
ના ના.
ઓકે યાર, ભલે બોડીમાં થોડા પાતળા છે પણ હિંમત બહુ છે. તો ચલો તાન આપણે ગાડી ખોલી અંદરથી બધું સામાન લઈ લઈએ, બરાબર છે? તો ગાઈસ પહેલાં જ આપણે લાવ્યા છે પાણીનો બાટલો, એક બાદ મેળો લેવાનો, અંદર લઈ લો. છત્રી પણ લાયા છે, વરસાદ આવે છે એના કારણે, બરાબર. ચટ્ટાઈ પકડો તમે, લ્યો ચટ્ટાઈ લઈ લો ને તમે છત્રી લઈ લ્યો, લ્યો તમે ભાઈ ટેન્ટ લઈ લ્યો, બરાબર છે. અને આપણે આ બધું જમવાનો સામાન લઈ લઈએ, બાકી બીજી નાની મોટી છત્રીઓ પણ રાખી દઈએ. લ્યો ગાઈસ, બરાબર. ચલો મોન બંધ કરી દઈએ.
બોટલ.
હમ ના બોટલ તો અંદર આવવા દે. ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ, તો ફટાફટ આપણે પહેલાં ટેન્ટ રેડી કરી દઈએ, બરાબર. ચલો ભાઈ ગાઈઝ ટેન્ટ રેડી કરી દઉં, પણ જુઓ તો ખરા મારા ભાઈ કોઈ ખબર પડતી નથી, એકદમ આ તો ટૂંટી વળાઈ ગયું છે ટેન્ટ. તો અમારે કરવાનું શું લે, કાઢ નાખો હેડો ફટાફટ હેડો, ફરીથી ભરાઈ જોઈએ. થયું હું સારું. ફાઇનલી ટેન્ટ રેડી થઈ ગયો છે. આમ આપણે જમવા માટે કોક કરવું પડે, બરાબર છે. ઘેરથી તપેલી લાવ્યા છીએ, તો એમ લાકડો પેલા લાકડો જ નાખીએ, ચૂલો તૈયાર કરીએ અને મસ્ત મજાનું કોક આઈટમ બનાવી દઈએ ખાવા માટે, બરાબર. આ બધું જુઓ તમને બતાવીએ, આવી તપેલી લાવ્યા છીએ ભાઈ, ઓમ આપણે બનાવવાનું છે. લેડો રેડી થયા?
નો રેડી.
ઓકે, મેગી બનાવીએ, મેગી.
ગાઈઝ, ચૂલો બનાવવા માટે સ્મશાનમાં આપણે ફરી રહ્યા છીએ અને સુવિધા કરી રહ્યા છીએ કે ફટાફટ આપણને ઈંટો મળે ને તો મસ્ત ચૂલો રેડી થઈ જાય. આવો તમને બતાવીએ છો મળ્યું તો. આ બધા પથરા તો આપણાથી લેવો હોય નહીં, બરાબર છે? આઈ રહ્યા, આઈ રહ્યા, મળી લે, મળ્યો મળ્યો. ગાઈઝ, ફાઇનલી ઈટારો મળી. અલે આ તો શું ચાલે?
ના, ઈટારો નહીં.
આ સારું અલગ જ છે કોક. શું ચાલે આ? હે ભાઈ,
હારું ઝાડ છે. શું
આ કોકનું ઝાડ તો ચાલે.
કોક
ચાલે નહીં લે આવા.
પથરો.
એક પથરો બોલી લે, બરાબર છે? બીજો એક આ લઈ લઈએ, આ લઈ જ લઈએ. હેડ ઓન લે, ચાલ લે, ચાલ લે. આવો. ઓકે હાર્દિક, ચાલે ને?
ચાલે ચાલે.
ચલો હેડ, લઈ લે આપણે. હમ હમ મિત્રો, ચૂલો બનાવતા હતા પણ મારા ભાઈ હોય તો એક પ્રોબ્લેમ આવ્યો છે, ઓનાથી હરખું થાય એવું નહીં, બરાબર છે? મોટા મોટા ભેડા લાયા હતા પણ આપણે પથરાની જ જરૂર પડે મને એવું લાગે છે.
પથરાની જરૂર પડે.
તો લેડો પાછા માર્કેટમાં અને પથરા હોતા આવીએ સ્મશાનની માર્કેટમાં. ચલો લઈ લે, હવે સાબુ લઈ લે. હમ કમ્પ્લીટ હશે, લઈ લે. ગાઈસ જુઓ, દૂર દૂરથી પથરા આવી રહ્યા છે. લગભગ નહીં હોય તો એ આ પથરા ક્યાંથી આવ્યા ભાઈ?
ઓહો, વીજળી પડી.
પાકિસ્તાનમાંથી,
ના ના, અરબસ્તાન.
અરબસ્તાનમાંથી લાયા પથરા, બરાબર છે? આજ આખો ચૂલો એકદમ હેવી બનાવવાનો છે.
ખતરનાક વીજળી.
વીજળીએ પડી, બોલો. પ્રતિકભાઈ તો હોતા છે, દેખાય તમારે? હા એ હા હા ચૂલો એ તૈયાર થઈ ગયો છે. આમ પેલા મેગી બનાવી દઈએ.
તો ગાઈસ, બાવાજીએ સરસ મજાનો ટેન્ટ રેડી કર્યો છે. તો અંદર જઈને ચેક કરી કઈ કેવું ટેન્ટ અંદરથી કેવું લાગે છે, ફીલ કેવું થાય છે, બહારથી જો કેવું દેખાય છે ટેન્ટ. અને સાથે વરસાદ પણ આવ્યો છે, તો ઓર મજા આવે. તો વીડિયો બનાવી રહેજો.
હા, ચાલે પેટી
આજે આ બીજી વાર મેલી હો, જરૂર પડે તો.
સો મેલી છે ગાડી મેલ દે, ગાડીમાં.
આ વાય છે.
તો ગાઈસ, ચલો ફટાફટ ચેન બંધ કરી દઈએ, કારણ કે વરસાદ આવે છે તો બધું પલળી જવાય, એના કરતાં બંધ કરી દેવું સારું. તો ગાઈસ, હું ટેન્ટમાં આવ્યો છું અને ટેન્ટ જો અંદરથી કેવો દેખાય છે. આ જો પેલા નેટ આવે છે, એના ઉપર મેણ્યું છે, એટલે વરસાદ ગમે જેવો આ પણ પલરાય નહીં, કત્તી પણ લીકેજ નહીં ટેન્ટમાં, એટલે સારામાં સારું કહેવાય વરસાદવાળા સિઝનમાં. ચલો ઊંઘીએ પહેલાં.
એ માપી દીધેલી તમને લીધેલી.
હા, complete complete perfect tent size. જો જો મિત્રો, તો ગાઈઝ, ટેન્ટમાં તો ઊંઘી ઊંઘીને કંટાળો આવ્યો છે, એટલે કે બહાર આવ્યા છે. આમ બહાર આવીને થોડું ચેક કરીએ કે મેગી બની કે નહીં બની. એટલે બાબાજી,
તો ગાઈઝ, વસ્તુ મારા ભાઈ એવી બની છે કે વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. આ તો સારું કહેવાય, આપણે ડીમાર્ટમાંથી છત્રી લાવ્યા હતા ને મોટી, એના આશરે બેસી રહ્યા છીએ. બાકી જુઓ, કશું હરકતું છે નહીં. એટલે અમારા મિત્ર, ખાસ મિત્ર આર્યનભાઈ ઘેરથી આવી ગયા છે સ્પેશિયલ સપોર્ટ માટે.
હા,
થેલી લાવ્યા છે, અંદર લાકડો લાવ્યા છે ઘેરથી, બરાબર, સુકાયેલો લાકડો. તો આપણે લાકડોના અંદર નાખીએ, હરગાઈએ અને મેગી બનાવીએ. Thank you આર્યનભાઈ હો.
Welcome, welcome.
બાકી આનંદભાઈ થોડા બાદ ખાજો, ખાલી સામાન્ય જુઓ, તમને સ્મશાન બતાવીએ. હા, એ દેખાય સ્મશાનના બાજુમાં જ છે એક્ઝેક્ટ. એટલે બધા સપોર્ટ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, જોરદાર મજા આવવાની છે. આ તો મેગી નહીં બની, મેગી ખાયું પછી બધું આ ખરું તો હે તાન પછી.
હો હરગઈએ પેલા ચૂલો હરકતો નહીં ચાંદ હરગઈએ તો.
હમ પેલું માં શું મેણા છે? શું હતું? કચરો પડે છે. હા,
અમારા ભાઈ આનંદભાઈ આવ્યા છે મને મદદ કરવા. આનંદભાઈ, અહીંયા આવો. તો તમે ઘેરથી શું શું લાયા?
ઘેરથી અમે લાયા ઠેલી લાયા, બત્તી લાયા અને લાકડો લાયા.
તો ઘરેથી લાકડો લાયા છે, કારણ કે અહીંયા લાકડો બધો પલળી ગયો છે વરસાદના કારણે.
હા, હા,
તો ઘરના લાકડાથી કામ ચલાવવું પડશે.
સાચી વાત છે.
એટલે ખાવાનું પણ ઘરનું જ કહેવાય.
હા, એ તો છે.
લાકડા ઘરના એટલે ખાવાનું પણ ઘરનું.
લાકડા ઘરના એટલે ખાવાનું ઘરનું.
બસ ખાલી ચૂલો ચૂલો બહારનો છે.
ફાઇનલી ચૂલો પણ મસ્ત મજાની આગ લાગી ગઈ છે. આમ આપણે અંદર તપેલી મૂકી દઈએ, બરાબર છે.
વરસાદમાં આગ લગાવી
વરસાદ પણ ચાલુ ચાલુ છે મારા ભાઈ, બંધ જ નથી થતો. બે દિવસથી આપણે પ્લાનિંગ કર્યું હતું કે ચેલેન્જ કરવી કરવી ને કરવી, પણ હારો મેર પડતો નતો. એટલે આજ તો કીધું ચોમાસા કે વરસાદમાં ચાલુ વરસાદમાં આપણે કરી જ નાખીએ.
કરી. બોલે પાછળથી પલળ્યું
મેગી ખાઈ ગઈ ભાઈ. આ ભાઈ ને મેગી ખાઈ લીધી. હા, ખાઈ ગયો.
ધરાક કરી. હા હા, કોલ રાય છે, બીજું કોઈ નહીં.
અલે, શું થયું? શું થયું ભાઈ? મેં રેડી થઈ ગઈ છે ને.
ભલાય ભાઈ આગ.
મેગી રેડી થઈ ગઈ છે, મોઢામાં પોણી આવી ગયું છે, બરાબર. હવે ખાઈ લઈએ આ બધાને. પહેલા પહેલા આપણે એક કોમ કરવું પડે, એક ડીશ સ્મશાનમાં મૂકી દેવી પડશે, બરાબર છે. તો જે જગ્યાએ આપણે આવ્યા હોય ને એ જગ્યાએ ડીશ મૂકવી જરૂરી છે, પછી આપણે ખાઈએ, બરોબર ને? લે
એ એ આપણી પરંપરા છે, એ હા ચવી પડે.
હમ પરંપરા અનુસાર. હમ
ચલો ભાઈ, પેલા એ ડીશ લાવો હેડો.
લાવો હેડો, ડીશ લાવો ભાઈ. કે હર્ષ, ડીશ લેતા પેલ ભાઈ.
ઉભા ઉભા
આવા અખતરા કરી રહ્યા છે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને બીજા બધા વિડીયો જોવાના બાકી હોય ને જોઈ નાખજો મારે ભાઈ.
લ્યો.
લાવો, ફેંકતા નહીં, અરે ફેંકતા નહીં.
નાખતો નહીં, અરે નાખ બધું લઈ આવ. અરે સો નાખ લે આ એ જાન હોય બધું પલરી જાય ને.
ના નાખતો હોય પલ એટલે
બે બે તો સતરીઓ રાખી છે.
હા, બતાવજો
ઓય, આ સાઈડ લાવો. ઓય, મિલ દે આટલા. તો ગાઈસ, અહીંયા આપણે મેગી મૂકી દીધી છે.
ધીમે ધીમે.
એનિમી એનિમી
અલે તું ઉતાર લે.
છત્રી છત્રી લઈ લેવો, છત્રી
છત્રી લઈ લો, છત્રી લઈ લો. ગાઈસ, મેગી જુઓ, તૈયાર થઈ ગઈ છે એકદમ.
હા ભાઈ, બાવાજી બાવાજી
વાહ દેવ
હા,
બેહો. તો બાવાજી, આપણા મેગીનું નામકરણ કરીએ.
હમ બરાબર.
નામકરણ આપણે એવું રાખીએ કે સ્મશાન મેગી,
હમ સ્મશાન મેગી,
કારણ કે અત્યારે આપણે સ્મશાનમાં છીએ અને મેગી ખાઈએ છીએ, તો સ્મશાન મેગી નામ છે આપણું.
સ્મશાનમાં છે. અને અમારી ભાષામાં આમ તો મોહણીયો કહેતા હોય છે કે લે આ મોહણીયોમાં છું નહીં કહેતા મોહણીયો, મસાણીયો નહીં લે, આ મોહણીયો.
હમ સ્મશાણીઓ. હા હા
મઢણીયો તો બે હોન ખવડાવતા હતા, એના કારણે દૂધમાં ફેટ આવતા હતા. અને આપણે એ દૂધ પીતા હતા એ વખતના દસ ફેટ વાળું દૂધ ભૂલી સમજો હો તમે? હે ડોહા ગઈ ના ભૂલી સમજો હો કોઈ.
હરા હરા
કાઢો લે, કાઢો હેડો આપણે. ચલો મિત્રો, બધાએ પોતપોતાના હાથમાં ડીશ, પોતપોતાના હાથમાં મેગી લઈ લીધી છે. આમ આપણે ટેન્ટમાં બેન ખાઈએ. ચલો આ બાજુ આવો. મોટી છત્રી શું લે?
પકડજે,
અરે છત્રી લે, એટલે છત્રી શું હલે?
જે લે લે તમે તો આ પકડ.
તારા હાથમાં શું છે?
બોટલ હું લે
પાણીની બોટલ છે. તારા હાથમાં શું છે લે? હા ખોલ છત્રી ખોલ. હા ચલો ચલો ભાઈ, બધા મેગી ખાઈએ.
આવીએ બધા. નીચે અંગારા છે, ધ્યાન રાખ.
હો
હા તો ધ્યાન રાખજે પાછું.
હા લે, ઉપર લાઈટ બાઈટ પાડીએ. હા બસ, ચલો ભાઈ, ધીરે ધીરે અંદર જવું પડશે.
બૂટ બા
આગળ આગળ, અરે આગળ આગળ, અરે આગળ, બોલ બોલ. હા
એક કામ કર, હું
જગ્યા ખાલી, જગ્યા ખાલી થાય હું મળી
હા હા, અરે જોજો લે બધા
બૂટ કાઢ નાખવા એટલે
આઈ જાઓ, આઈ જાઓ, તમે બેસો.
ટેન્ટમાં બધા એ રીતના બે હશે ને કે જોણી સીએનજી ફૂલ પેક થઈ ગયું કે એમ બધા બે જો બતાવો બધા એ ભીડમાં બધા બે રહ્યા છે.
હા
એ ફાવા તક લે,
હા
મસ્ત.
મજા આવે હું.
મસ્ત ફાવા છે ને તો બરોબર. માછાઈ મય ખુલે.
અરે આવ્યું છે મોય. લાઈટ બંધ કરી દો.
હમ લાઈટ બંધ કરીને ખાઈ ગયા હતા. ગરમા ગરમ મેગી. ફાઇનલી મેગી ખાઈ લીધી છે. આમાં ટેન્ટમાંથી બહાર નીકળીએ બરાબર, કારણ કે મને એવું લાગે છે કે ટેન્ટમાં પાણી ક્યાંથી આલી આટલું બધું? હે ગાઈસ, ખબર નહીં પડતી યાર, ટેન્ટમાં બધું ભેનું ભેનું થઈ ગયું છે યાર. મને તો લાગે છે મારો પીછવાડો પણ પલળી ગયો હશે. વાંધો નહીં, હેડો આ લઈ લઈએ થેલી. લે ભાઈ, થેલી મેલ દે બહાર. અને અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ એક ચક્કર મારવા માટે, બરાબર છે? તો ચલો ગાઈસ, આપણે ધીમે ધીમે આગળ જઈએ અને જોઈએ, બરાબર છે? અમે વરસાદ પડે છે ને એના કારણે થોડોક ડખો થયો છે, બધું ભેનું ભેનું થઈ ગયું છે. એમાં તો વળી તમને મારું ટકલું વધારે ચમકતું દેખાતું હશે. અને એક વાત મારે તમારે બધાને શેર કરવી છે કે યાર ખરેખર સમજી લો કે મારા મમ્મી પપ્પા છે, બરોબર છે? તો કે હર્ષભાઈના જયભાઈના મમ્મી પપ્પા તો હિજ કે યાર. હે જયભાઈ?
હા ભાઈ.
અને ખરેખર હું તો કહું છું તમારા મમ્મી પપ્પાને ધન્યવાદ આલું છું અને તમને ધન્ય ગણું છું કે તમારા મમ્મી પપ્પાએ તમને મોકલ્યા યાર નાઇટમાં પાછા આવી ગયા અને સ્મશાનમાં, કારણ કે આ વસ્તુ જેમ તેમ નહીં યાર, બરોબર છે?
હો
જેને ખબર છે એને જ ખબર છે. તો આપણે બાજુમાં એક જગ્યા છે, તો જોવા માટે જઈએ છીએ, બરોબર? તો હું થોડા રાઉન્ડ મારીએ, ખબર પડે જે હે.
એ બસ જગ્યા
સારદીક ઉતરવાની જગ્યા એ બાદ છે અને આ બાજથી આ બાજુ હવા એવું છે, કોઈ ગભરાવાની જરૂર નહીં, બરોબર છે? થોડો વરસાદી માહોલ છે એના કારણે ડર થોડો વધારે લાગે, બાકી તેમાં તેમાં જઈએ. ઓહો, દૂર દૂર સુધી પેલા બેટરીઓ ભરીએ, કારણ કે બધા નહીં કહેતા બીક લાગે બીક લાગે, બીક તો લાગે જ લે મારા ભાઈ, એવું નહીં બીક ના લાગે. જીવનમાં લગભગ ત્રીજી ચોથી વાર આપણા નાઇટમાં આ રીતે ફરી રહ્યા છીએ. પહેલાં પણ આપણે કંઈ કેમ્પેન કર્યું હતું, એ તો મારા ભાઈ મજબૂત રિસ્પોન્સ આલ્યો હતો પબ્લિકે. બસ આ વિડીયોમાં તમે એ રીતના જ રિસ્પોન્સ આલજો, બરાબર છે? શું કે હાર્દિકભાઈ?
સાચી વાત છે બાબાજી.
અલે આ જીવરો બધો એટલો બધો આવે છે ને, અલે આ લે અલે જીવરો આવે છે ગાઈસ બધા ચોમાસાને લીધે જીવરો બધા એના જો નાઇટ.
અરે જીવરો જીવરો વિતાવે છે.
અલે આ અરે યાર.